તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારોની અંદર. તો મિત્રો, ગુજરાતની અંદર ફરી વાદળો બંધાશે, ભર શિયાળે વરસાદ આવશે અને નવેમ્બરની આ તારીખોએ મોટું એલર્ટ પણ આપવામાં આવશે. મિત્રો, વધુમાં જાણીશું કે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વાતાવરણ અંગે શું આગાહી કરી છે અને માવઠાને લઈને શું આગાહી કરી છે તેના ઉપર પણ એક નજર કરીશું. તો હવામાન વિભાગની પણ આગાહી જાણવાના છે, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વાત કરીએ તો મિત્રો, સૌપ્રથમ તો આપણી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી ઉપર એક નજર કરીશું, જેમાં તેમણે જણાવ્યું છે કે રાજ્યમાં ઠંડીનો ચમકારો વધશે અને તેર નવેમ્બર સુધી ઉત્તર ભારતમાં ઠંડી વધશે. ગુજરાતમાં પણ ઠંડીનું પ્રમાણ વધતું જોવા મળવાનું છે. ઉત્તર ગુજરાતમાં ન્યૂનતમ તાપમાન પંદર ડિગ્રી સુધી પહોંચી શકે છે. નવેમ્બરના ત્રીજા સપ્તાહમાં પશ્ચિમી વિક્ષેપણના કારણે ઠંડી મિત્રો વધતી જોવા મળી શકે છે અને ડિસેમ્બરમાં પણ ગુજરાતની અંદર ઠંડીનું પ્રમાણ વધુ જોવા મળવાનું છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વાવાઝોડાને લઈને પણ આગાહી કરી છે. વાવાઝોડાના કારણે વરસાદ પણ આવી શકે છે. અઢાર નવેમ્બર બાદ બંગાળના ઉપસાગરની અંદર ચક્રવાત બનશે, જેના કારણે દક્ષિણ ભારતની અંદર વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. આ કારણે ગુજરાતની અંદર પણ વાદળછાયું વાતાવરણ બની શકે છે અને કેટલાક વિસ્તારોની અંદર ધૂંધળું વાતાવરણ જોવા મળવાનું છે. તો હવામાન વિભાગે પણ અનેક રાજ્યોની અંદર એલર્ટ પણ જાહેર કર્યું છે, જેમાં હવામાન વિભાગે પણ દેશના અનેક રાજ્યોમાં આગામી પાંચ દિવસ સુધી મધ્યમથી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. તો સાથે જ શીતલહેરની પણ શક્યતાઓ વ્યક્ત કરી છે. હવામાન વિભાગે આગામી ત્રણ દિવસ માટે પશ્ચિમ મધ્યપ્રદેશ અને છત્તીસગઢમાં શીતલહેરની ચેતવણી જાહેર કરી છે. ચૌદથી લઈને ઓગણીસ નવેમ્બર દરમિયાન તમિલનાડુ, કેરળ, આંધ્રપ્રદેશ, કર્ણાટક અને રાયલસીમામાં છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે.